તો અમરેલીના જાફરાબાદમાં દારૂની ભઠ્ઠી પર દરોડા પડાયા છે. ત્યારે નાગેશ્રી પોલીસે દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા, જેમાં સીમ વિસ્તારમાં ચાલતી આ દેશી દારૂની ભઠ્ઠીઓ પોલીસે પકડી પાડી છે. ત્યારે બાતમીને આધારે દેશી દારૂની ભઠ્ઠી પર રેડ કરવામાં આવી, ત્યારે એકાણું લીટર દેશી દારૂનો આથો સહિત દેશી દારૂ બનાવવાના સાધનો મળી આવ્યા છે. ત્યારે ફરાર આરોપી મહેશ બારૈયાને પકડી પાડવા પોલીસે કવાયત શરૂ કરી છે. ત્યારે દેશી દારૂ બનાવવાના સાધનો સહિત એક લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે દેશી દારૂની આ ભઠ્ઠીઓ પકડી પાડવામાં આવી છે, જેમાં અમરેલીના જાફરાબાદમાં આ દારૂની ભઠ્ઠીઓ પર દરોડા પાડવામાં આવ્યા. તો નાગેશ્રી પોલીસે આ દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા, જેમાં સીમ વિસ્તારમાં ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓને પોલીસે પકડી પાડી છે. ત્યારે બાતમીને આધારે દેશી દારૂની આ ભઠ્ઠી પર રેડ કરાઈ, જેમાં એકાણું લીટર જેટલો દેશી દારૂનો આથો સહિત દેશી દારૂ બનાવવાના સાધનો પણ મળી આવ્યા છે. ત્યારે ફરાર આરોપી મહેશ બારૈયાને પકડી પાડવા પોલીસે કવાયત શરૂ કરી છે. તો દેશી દારૂ બનાવવાના સાધનો સહિત એક લાખ રૂપિયાનો આ મુદ્દામાલ જપ્ત કરાયો છે.